મહાવદ તેરસ એટલે મહાશિવરાત્રિનો દિવસ. આજે મહાશિવરાત્રિના પર્વની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે અને Vadodara શહેરના શિવાલયોમાં પણ મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ હોય શિવાલયોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તેવામાં વાત કરીએ નવનાથ પૈકીના એક મોટનાથ મહાદેવ મંદિરની. મોટનાથ મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિનો પાવન દિવસ હોય વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. અહીં મહાદેવને જળાભિષેક અને દૂધનો અભિષેક કરીને તેમના દર્શન મેળવવામાં આવી રહ્યા છે. તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ભક્તો વહેલી સવારથી જ શિવ મંદિર ખાતે પહોંચી ગયા છે. આ મોટનાથ મહાદેવ મંદિરના તમે દર્શન કરી રહ્યા છો કે જ્યાં ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. આજે મહાદેવને બિલીપત્ર તેમજ સક્કરિયા બટાકાની પ્રસાદી ચડાવવાનો પણ અનેરું મહત્વ રહેલું છે.
મોટનાથ દાદાના બધા પ્રણામ કરવા પગે લાગવા આવ્યા છે અને ભગવાન બધાને સરસ આશીર્વાદ આપે, આવતું વરસ આખું બધાનું સરસ જાય એ શુભેચ્છા.
દાદાને શું વિશેષ શું પ્રાર્થના કરશો આજના દિવસે?
વિશેષ આજે તો એમના પર અભિષેકની પૂજા કરીએ છીએ અને બધાને સુખ શાંતિ આપે, બધાને તંદુરસ્તી સારી રાખે એ પ્રાર્થના કરીએ.
ભોળેનાથ જોડે એક લાગણીભર્યા સંબંધ છે અને આ Vadodara શહેરનો હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તારનો મોટનાથ મહાદેવ મંદિર છે, અતિ પ્રાચીન મંદિર છે. શિવરાત્રિ દર મહિને આવે છે, પરંતુ આ મહા મહિનાની શિવરાત્રિ એટલે મહાશિવરાત્રિ તરીકે આને ઓળખવામાં આવે છે અને શિવ અને જીવનો એક આધ્યાત્મિક રીતે આમાં જોડાયેલા હોય છે, જેના કારણે આજે મહાશિવરાત્રિ ઉજવવા તમામ નાગરિકો Vadodara શહેરના Gujarat ના શિવ મંદિરોમાં જાય છે. સાથે Vadodara શહેર એક નવનાથની નગરી છે. નવનાથ મહાદેવ Vadodara શહેરમાં, એમાં પણ મોટનાથ સૌથી મોટા મહાદેવ છે. ત્યારે જોવા જઈએ તો Vadodara શહેરના તમામ શિવાલયો આજે મંદિરોમાં બેલથી માંડીને તમામ લોકો બીલીપત્ર, તમામ વસ્તુ આજે શિવજીને અર્પણ કરી રહ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો સવારે 3 વાગ્યાથી જ કપાળ ખુલી, દરવાજા અમે ખોલ્યા હતા અને સવારે 3 વાગ્યાથી જ ભગવાન શિવજીના દર્શન કરવા માટે લોકો આવી ગયા હતા. આજે પણ જોઈ શકો છો, અત્યારે લાઈનો અહીંયા પડેલી છે. એટલે શિવની અંદર Vadodara શહેર આજે પૂરું Gujarat શિવમય બની ગયું છે અને જે તે શિવજીની સવારી પણ Vadodara શહેરમાં સાંજે નીકળવાની છે. અનેક કાર્યક્રમો Vadodara શહેરમાં થઈ રહ્યા છે. ત્યારે આજે ફરીથી હું કહીશ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
હા, આજનો મહાશિવરાત્રિનો મહાપર્વ છે અને શું દાદાના ચરણો વડોદરાવાસી તરીકે શું પ્રાર્થના કરશો?
બસ દાદાના ચરણમાં જ કે Vadodara શહેર જિલ્લામાં કોઈ જાતની આફત ના આવે અને આફત આવે એ પહેલાં જ મોટનાથ દાદા એનો નિકાલ કરી દે, કારણ કે જે રીતના આફતો આવી નથી હજુ સુધી અને આવે ના, એ જ અમારી પ્રાર્થના છે. Vadodara શહેરની જનતા પણ એટલી ભક્તિભાવમય છે, સંસ્કારી નગરી છે અને તમામ Vadodara વાસીઓ આજે જોઈ શકો છો, શિવજીના દર્શને નીકળી પડ્યા છે. અબીલ, ગુલાલ, બીલીપત્ર, ફૂલ, હાર તમામ અર્પણ કરે છે. કોઈ ઘઉં, ચોખા, તલ તમામ લોકો આજે અર્પણ કરી રહ્યા છે. પોતાને જે મંજૂર હોય એ પ્રમાણે અર્પણ કરે છે. તો તમામ ભાવિક ભક્તો પણ આજે જે રીતના શિવમય બન્યા છે, તો Vadodara શહેરમાં કોઈ પણ આપત્તિ ના આવે એના માટે અમે પણ પ્રાર્થના કરીએ છીએ, તમામ શિવ ભક્તો પ્રાર્થના કરી રહ્યા છે.
હરની ગામ પાસે અત્યંત પ્રાચીન શિવાલય મોટનાથ મહાદેવ આવ્યું છે. આજે વહેલી સવારે ભક્તો દ્વારા 3:30 વાગ્યાના ભગવાનને તપસ્યા કરી લાઇનમાં ઊભા રહી પ્રેમ અને હૃદયપૂર્વક ભગવાન શિવને બિલીપત્ર ચડાવે છે. અને મહાશિવરાત્રિનો તહેવાર એવો છે, 12 મહિનામાં એક દિવસ એવો આવે છે પ્રભુ કે મહાશિવરાત્રિની 12 દિવસ 12 મહિનામાં ના ગયા હોય પણ એક દિવસ મહાશિવરાત્રિ જાય, એ મહાશિવરાત્રિના ભગવાનના ભગવી ધજાના જે દર્શન કરે, લાઇનમાં ઊભા રહે, તપસ્યા કરે, એ ભગવાન એમને કહે છે કે કળિયુગની અંદર મારી ભક્તિ વધી છે અને નવે નવ ગ્રહ રાજા મહાદેવ છે, એટલે મહાદેવના નામે જે પ્રભુ દર્શન કરે કળિયુગમાં અને મહાદેવ સદાશિવ સુખી રાખે. આ મહાદેવના મંદિરની અંદર સાવલીવાળા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય ડોંગરેજી બાપા, જગતગુરુ શંકરાચાર્ય મહારાજ, ગિરિબાપુ, સંતો મહાપુરુષો આવેલ છે. આ મંદિરની ચારે બાજુ શમશાન ભૂમિ આવેલી છે. અહીંયા મંદિરમાં ચડતા જીવતા જાગતા એવા શંભુગીરી સભાની છે અને અહીંયા આગળ મહાદેવના વહેલી સવારના ભક્તો પ્રભુના દર્શન કરે છે. રાતના 12-12 વાગ્યા સુધી તહેવારોની અંદર ભગવાન શિવની હૃદય અને અંતકરણની પ્રાર્થના કરે છે અને આવનારો સમયની અંદર ભગવાન મહાદેવ એમના ઉપર રક્ષા કરે અને સમય સમયનું પ્રભુ ભક્તોનું કલ્યાણ કરે. કળિયુગની અંદર ભગવાનની જે ભક્તિ કરે છે હૃદયથી, તન મન ધનથી, અને ભગવાન સારી સૃષ્ટિ અને સારા જગતનું કલ્યાણ કરે.